સાત હજાર રૂપિયા બિલ ભર્યું છતાં બસો સત્તાણું રૂપિયા માઇનસ બતાવે છે. સ્માર્ટ મીટરનો વિરોધ ચરમસીમાએ. વડોદરા અકોટા સબ ડિવિઝન પર લોકોનો હોબાળો થયો.
અમારો એવું જ કેવું છે કે આ અમારા જે જૂના મીટર હતા અમને પાછા આપવામાં આવે અને એમના નવા સ્માર્ટ મીટર સ્માર્ટ લોકોને આપે. અમારે સ્માર્ટ મીટરની કોઈ જરૂર નહીં. અમે આ ગરીબ જનતા છે અને સ્લમ વિસ્તારના લોકો છે, રોજ લાઈન રોજ કમાનાર લોકો, અને લોકો પાસે પેલા સ્માર્ટફોન પણ નથી, તો સ્માર્ટ મીટરની અમારે કોઈ જરૂર નહીં. એક થી પંદર તારીખમાં મેં સાત હજાર રૂપિયા બિલ ભર્યું છે, તે છતાં બસો સત્તાણું રૂપિયા માઇનસ બતાવે છે. અમે કમાઈને લાઇટ બિલ જ ભરીએ કે છોકરા છરીએ ભણાવીએ કે શું કરીએ, અમને તો કંઈ સમજણ નથી પડતી. એક એક બેનને પૂછ્યો, બધા બંગલે કામ કરીને વાસણ ઘસીને કપડાં ધોઈને પૈસા લાઈન મીટર ભરે છે. અધિકારીઓ કોઈ આવેદન પત્ર લેવા પણ અધિકારી તૈયાર નથી. અમે કઈ ઝઘડો કરવા નથી આવ્યા, અમે અમારી રજૂઆત કરવા અને આવેદન પત્ર જ આપવા છે. પૈકી અંદર બેઠા ઓફિસરો ફોન પર ચોટેલા છે, કોઈ કશું કોઈ પણ પ્રકારનો જવાબ આપવા તૈયાર જ નહીં. નંદુભાઈ મુજમોડાથી.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.